હા લે હા લે મારો છો બાર આવે લે. હા હા
હા ભગત, પેલો ફોનમાં આપણે પેલો કાળિયો નાગ જોયો, ચેવડો મોટો હતો,
હા હા, યમુના નદીમાં આવ્યો. હા,
અને આપણે રૂબરૂ જોઈએ ચેવો લાગે રહ્યો.
જોવા તો જવાનું હોત ને આપડે.
આ તો જવાનો છે ને જોવા તો
હા તું હા લે ઉતી ગોબરાજી ચમ દોડો હો?
એટલે હા પાય ને.
કોઈ નહીં દેખાય.
લે હું હાથથી બીઓ હો, આપણે હાથ તો જોવા જવાનું અને તમે હાથથી બીઓ પહા.
એટલે પણ પ્યાઈ ગયો ભલા મોણે પેલી વાળમાં કાળો કાળો હતો, આવડો ચકડો પોસ્ટ દસ ફૂટ જેવો હશે, લોબો લોબો.
જેનો હતો
હા, આપણા પેલો યમુનામાં આવ્યો ને કાળિયો નાગ, એ જોવા જવાનું.
તો પેલો હા
હા
ચોય માર તો આબુ નહીં, વાત કરો હતી એક તો હોય બીક જ લાગે ભલા મોણા રહી ગયો.
એટલે બીવાઈ ગયા, બીવાઈ ગયા. અમે તમારા કોમ જ નહીં.
મને તો બીક લાગે, હું તો ચોય આવતો નહીં. જો આયા વળી
લે નહીં જવા, બધા ભાઈઓને લઈ જવાના, તમને તો પેલા લેવાના હી.
હા
લે, મને તો બીક લાગે ચોખ્ખી સટવા, હું ચોય આવવાનો નહીં.
ગોબરાજી તમે એના દર્શન કરશો તો તમારે ભવ તરી જાય આખું.
હા
હું હા,
ભાવ તરી જા તો તો કશો વાંધો નહીં, તમે બધા જવાના હો
બધા જવાના ને બધાને કહીએ દીધું હોય, ખાલી આગેવાન એક વાર બાકી રહ્યો કહેવામાં.
એવું હે તે કશો વાંધો નહીં.
હા
જો હું આવે પણ હા જોડે આવીશ નહીં, મને લાગે બીક. હું તો શેઠ ઉભો પર દર્શન કરી દઉં.
હા, છેટેથી જ કરજો.
હા તો જોઈએ તો અમે જવા નહીં.
હા હા એવું હે, હારું હારું, કશો વાંધો નહીં.
બધા મંદિરે આવી ગયા છીએ. હા હા,
હું તો હાલ હેતરથી ઘેર આવતો હતો.
હાલો હાલો.
હારી લુકજો.
અરે પણ હારી ની તો બધાની ફેવડા આમાં લુકવાની જ નહીં આવતી ગાડી યાર. એ કાલી નાક જોવા જવાના, કોઈ વહુ થોડી જોવા જવાના.
એટલે મારી ગાડી હું ગમે તે કરું
આ તો ગાડી જ કોઈ નવાઈ નહીં કરી, લુક લુક ના કરવાનું હોય.
એમ નહીં. અને આવો ને એટલે પાંચસો પાંચસો ને ગેસ ના હાલવાના કે મફત નહીં બેસવાનું મય.
એ પાંચસો નો ગેસ ના બળે બરોબર. ઇકન જતા જતા બધા બધા વચ્ચે પાંચસો નો બળ, આગો ના બળે એમ.
કેમ ના પડે? વાય નહીં, જો બીજી ગાડી કરો તો હેડો. એ તો પાંચસો પાંચસો હાલશો.
એ તો ગોમાં ઘણી ઈકો મળી, પણ આ તો વળી ઘરની ગાડી તો હું ઘરનો પાંચસો પોચ પછી ભારત સારું વળી.
હા તો ઇકો લાવી દો ભાઈ, નહીં આપું. હા એ તો હું એ તો હું હું મારા ભાગ બીજી ગાડી લાવશો, હું મારા ભાગના પાંચસો હાલ લઈએ, બીજી ગાડી લાવી દો તમે.
એ હવે તાત્કાલિક ના થાય, પેલા ભહવું પડે. ફોન આવે ને તાણે, ફોન આવે તાણે પછી વાત નતો, તાત્કાલિક ઈકો બોલાવે.
અરે પાંચસો પાંચસો થાય ને કે તમારે નહીં આવે. અરે બીજા બધા હાલવા તૈયાર છે, તમારે હાલવાના કે નહીં હાલવાના?
એ જેટલા આવતા હશે ભાગમાં હાલશે, બાકી તો નહીં મળે.
હા તો પાંચસો પાંચસો આવી.
શું કે આવું રઘુ? આ રઘુ જોડે ફૂંચી ખાવાય નહીં, એનું ભાડું હવે અમારે કોકને કાઢવું પડશે.
અરે એ તો બે દાડામાં હેતરમાં મચ્છર તો પતી ગયા હાકોમ પૈસા ભરી જાય.
આ તો અમે મજૂરી આવશો, લો અમારે ભાડું ના લેતા.
પણ તમારે ઘેર મજૂરી કરતા ને તમે શું અમારે હેતરમાં આવો?
આ તો ઘેર તો હોક ના કરતા, બીજે તો મજૂરી કરશો.
ઘેર તમારા પેલા તમારા ડોશીને ડોહો રાડ પાડે એમણે નાહી ગયા.
એ બખાડો કરી રહ્યા પણ
હા ચમ લડો લે, શું થયું? હા હા
થયું.
ગાડી લુખી, બીજું કોઈ નહીં.
તમે ઘેર લુખી ના આબુ તું કે
સમજી ગયા ને?
ઘેર લુખી ના આવતા?
હા
એ વાત કહું,
એટલે તમે લુખી ના ઘેર.
હે
માર વાત સાંભળો ભગત.
લે ગાડી.
એ ઘેર ચોવીસ કલાક ગાડી પડી રહી હોય ને તાણે નહીં લુખવાની.
હા
વચ્ચે બહાર જવાનું એટલે પોચ પોચ ભાઈઓ પોચ ભાઈઓ આવીને ઉભા હોય ને એટલે બધાને ગાડી બતાવો એટલે તઈને લુખવાની.
એટલે તારો બાપ પેલો
જો ને કઈ યાર,
લા પેલો એમ પેલો તારો બા ખટારો લઈને નેહર્યો તો ત્યાં આગળ ઉડાડતો ઉડાડતો નેહર્યો તો માટીનો.
લડો નેની વહુઓ કરે આ લા
મોટી વહુ
એમ તો અમારે સિટી હંડ્રેડ કોઈ મેં લુક લુક નહીં કરતા ચોવીસ કલાક.
ચોકન પડી લઈને જઈએ હેડો.
લે ભાઈ,
એટલે બાઈક છે, લુક લુક નહીં કરતા અમે.
તમે એ આખું ચડી ગયો એટલે.
વાત કરો હો.
મુખ પેલી સિટી હંડ્રેડ ગાડી આવે ને.
એ
હા તું જોવા નહીં જાઉં હે
હા, મેં એમ જ કીધું
એ નહીં, હવે પાંચસો પાંચસો લાયક નહીં લાયા બધા.
ચાલે એવું નહીં વહુ કરતો દર્શન
આના પાંચસો એટલે સો સો
તમારે
એટલે સો રૂપિયા ગાડી જવાની.
રૂપિયા હોય, સો સો રૂપિયા જ હોય.
હા
એક મિનિટ.
તો ના લઈને આવો, બીજી ગાડી લઈ આવો, મને ઘરના લઈએ તો.
આ ગાફા અંધા કે શાંતિ રહે. જે દોઢ કરતા હોય ને એટલે પાહા વળજો, ન કોઈથી ઈકન જાય નહીં રો.
એવું
હા એ વાત સાચી છે.
પાજેલા પડ્યા હશો એમ તો પાહા.
એટલે
હવે
હા એટલે આપણે લડવાનું કોઈ જવાનું હોય એમ કેજો ને, ખબર પડે કોક.
જય દેવા
ભૂલ થઈ જી કહી દો ને, વાર્તા પતી જાય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું થયું રઘુબા?
એટલે હું અહીં મને ખબર હે, એટલે ચકડી નહીં હોય.
હા સમજી ગયા અમે, પણ હવે નહીં હવે. એટલે બંધ થો ને હવે તમે
એટલા પછી હે
અરે મજાક કરું લ્યા.
મારો વાત આપણે આમ કરું ને તો શર્ટ ફાટું ફાટું થઈ રહ્યું એમ સમજી જો,
કરજો, ફાટી જોઈએ
એટલે હવે જિંદગીનું લાયા ના હળી ગયું એટલે ફાટું ફાટું થઈ રહ્યું હોય.
એટલા સમજી જો.
હા વાહ ભાઈ, લાખ રૂપિયાનો પોઈન્ટ માર્યો છે.
ઓય
રાખ હાલો, આ હળી ગયું, આ હળી ગયું.
લાવજો જોઈએ.
એ એમ ના હડમ.
ઓય હું કહું
હા તો પછી તમે ખાલી એમ કીધું કે ઓમ કરું ફાટી જાય તો તમારે કોપ
અરે એમ નહીં કહેતો ફાટવાનો શબ્દ એટલે જો આ બોડી જેટલી ફૂલા તાકાતની
ફૂલચી કાંઈ એવી નહીં.
ઓય હવે તું
ભાઈ બહુ
તાકાતની વાત
તો લે
બહુ ઊંચું ના કરો, ફાટી ગયેલું વાતું
હોવા
વાપડો મારી વાત હવે
ઓમ કરજો બગલ.
ફાટી ગયા નહીં કરવું.
એરી એરી
નહીં થાય, નહીં થાય, લે જે થાય એ કરી લે.
એટલે વાપડા કવાય
ફાટી ગયું હોય એટલે
નહીં થાય.
લડ લડ કરવાનું પછી કોઈ આપણા બટન
હા તો હું એમ તો કહું લડવાનું કે ભાઈ જવાનું. હા
તારા
એટલે આપણે આટલા નથી જવાનું હોય ને.
તો આટલા જવાનું હું તાન.
લો હેડો તાન પછી મોડું થાય પછી.
હા
એટલે હેડો નહીં, પેલા પાંચસો પાંચસો લાવો ગેસ ભરાવા.
તો આપી.
એટલે આપીએ હિકન જઈ.
હા એ તો ભાઈ
એટલે હું ભર્યા લે એટલે લે
મને તમારે એકે પર વિશ્વાસ આવતો, એમાં બે નંગુ પટે એકે નહીં, લગીરે નહીં.
હાર હેડો હું ફૂલ કરી આલે હેડો.
ના પેલા પૈસા લાવો.
જો વાપરી લો માર
અરે
શાંતિ રાખો પૈસા ની. એટલે તમે કને જોયો તો એમ કેજો.
અરે અમારે મોબાઈલ બતાવતા હતા.
મી બતાવ્યો.
એટલે મોબાઈલમાં નહીં, અમે તો રૂબરૂ જોયેલો એમ,
જય દેવા
ફોનમાં જોયેલો રૂબરૂ એમ, મી રૂબરૂ ફોનમાં જોયેલો એમ.
એમ કરું
તમને નહીં કહેતો.
હા એમને નહીં કહેતા.
દર્શન કર લો. જય દેવા
પગે પર લે, પગે પર લે, પગે પર ને પાઘડી પાઈ જાય ને પગે પર,
ઓ જય ગોગા બાપા
પગે હા એટલે પગે
એટલે મેં તને કીધું,
નાગ દેવતા લ્યા.
લે રઘુ
મેં તને કીધું યાર ખોટું.
પગે પર એટલે પગે પર લે, દર્શન કરવાનું લે પગે પર લે.
એટલે પણ રાધે હુલ્યા હેરાન કરી યાર, હુલ્યા હેરાન કરી યાર.
એટલે હેરાન તું કરી હું કરું લે.
અરે હું ભગત નહીં કહું, મેં રૂબરૂ ફોનમાં જોયો તો નાગ. આય રાધે પણ કર કર કે યાર
આ બગલે ફાટી ગયું. બહાર જવાનું હોય ને એ દાર તો હારા પહેરીને આવો. આઈ જુઓ,
સિલાઈ જતી રહી.
હવે કહું છું હા એ નહીં, આ ભિખારી જોડે પાંચસો રૂપિયા ના હોય ભાડાના.
સિલાઈ નહીં જી ચાલુ એ ટોકું છે એ રહ્યું.
હા શોખ ના રે, હાલે તાર મા જોડે ના તું કાઢજે મારા પાંચસો બાઈસ.
હું ક્યાં ગાડું?
હા ભાઈ, આ તું ના કરો.
મારા એટલો વજન ઓછો ગાડીમાં.
જો આ તો નહીં આબુ જા એકલો જા,
આ તે પડેલો કે જતા રહેજો હડો.
લે એ
શાંતિ રાખવાની, વધારે પડતી વાત નહીં કરવાની યાર.
એ
અલ્યા કાપાઈ તમા
લે
ભગત, જે લેવાના પાંચસો પાંચસો રૂપિયા લઈ લો ને હેડો.
હા એ હું ઘરે આપી દઈશ ભાઈ તમને.
એટલે હાલ ગેસ ભરાવજો છે પણ.
એ નહીં ભગત કીધું એટલે આપણે પેટ્રોલ પંપે હેડ અમે પુરાઈ દઈએ
હા એમ તો
હા,
તો ભાઈ ના હોય.
કઈ હે તાર પર ના પાડી તો કહેજે તું તાર.
પણ તમારા ભરોસે રહીએ ને તો ના પહોંચી કણ.
અરે એ
અરે કે પાટણ ની અંદર જ પેટ્રોલ પંપ છે, ઇકન ના લે તો તું તાર ઇકન ઉતાર દેજે અમને.
એટલે ગેસ પણ બે ભરાવાનું છે.
એ આ ડેટકા જેવડું નહીં લેવું, પેલા ઓલાજીને બોલાવી લે
હા એટલે ગેસ પંપે ઉતાર દેજે.
એ
ઇકો વાર્તા પૂરી. હે
તમારી બેન કાંઈ ના બોલ્યા હે? તમારી બેન ઇજ્જત છે કોઈ?
ચમ ચમ
હે આ ગાડી વાળો કા ભાઈ વિશ્વાસ નહીં કરતા લે તમારી. મરી જો લે, બે બે મરી જો.
હવે મરી
કને ઈકન લઈ જાઉં હું હું પૈસા તમારા બેનું પારું હું આલે. યમુ નામ પેલા હાપના પેલા શેષનાગ શેષનાગ ના
કાઢ્યો ના
કાળિયો નાગ લ્યા, કાળિયો નાગ.
શેષ નાગ ને
કાઢ્યો ના.
જે હોય નાગ દેવતા યન ઈકન જઈને ડૂબીને મરી જો.
હા દેવતા.
હારું ઇકન
તમારા બેને કોઈ ઇજ્જત નહીં રહી હવે તો.
ઇકન જઈને તો ડૂબી મરી જાવ, પણ હાલ હજાર રૂપિયા દેજો એને.
એ તો હું આલુ હેડો.
હા હા
હાલ દો, હાલ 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 દો.
તમે અમે ભિખારી જેવા જ છો બે બે.
લે હવે હેડજો.
એ તો એ તો સીએ વળી, એ તો ચો કહેવાના આવે, એ તો સીએ.
ચો આ દેખાય છે કરજો.
હવે તમે હવે હવે અરે
લે નહીં બતાવી.
આ જો આ લો,
હાલો હાલો લો
હવે હેડો ગીધા મેં કોઈ
લુગડું ને
બહાર
ફૂટી.
ફાળવાનું યાર તાની.
જવાનું ને ફાડી નાખો.
ગરીબ ગરીબ ના ફાટેલો રૂકડો હોય.
હવે
અને તમે તમારું કેવડાવશે
હવે હેડો.
આલ્યા
અરે આ બધા ભાઈઓ ભેગા થઈને ચો હેડ્યા?
લોકાઈ. આ
તારા બાની લોકાઈમાં જો. હા
તાણે
જીવતા જીવતા સમાધિ આલવાની બે જણાની.
કની અત્યારે જીવતા લોકો કની હે?
એટલે આ બેન હા ને યમુના મેલવા જઈએ.
હા,
આ બેનું આવી રહ્યું છે હવે.
યમુના મૂકવા નહીં, યમુના નદીએ બે જણાનો અંગી સંસ્કાર કરી દેવાનો છે.
લા એક જણા એની જિંદગીમાં હે ને કોઈ બીજું કરી જ નહીં, એનું જીવતું
ઓવે
તમાર કરતા ઇજ્જત વધારશે.
કાલ કાલ જમણવાળો રાખવાનો હ, આખું ગોમ તો નહીં પણ હગાવાલો અને આપણો મેલો જમાડો હ, એનું જીવતું જગત કરવાના.
એ નહીં, હા,
અને પછી આપણા તળાવ જોડે જે નિશાનની બાજુમાં જમીન રહી નીકળ સમાધિ હાલવાની.
હા હા પૂતળું બનાવવું.
એ નહીં કેતો,
મન તો એટલી જમીન છે લે તમામ બેન તો કોઈ આટલું
એ નહીં,
અલે એ એ
લે.
હા
ઘેર
રઘુબા કઈ કહેવાનું કે લડવાનું હોય કેજો પેલા.
હા એ નહીં,
હાર હાર
આ યાર બે જણા મન
ઘેર ઘેર
તાણે
હાર હાર ભાઈ આપણે
ઘેર ઇજ્જત નહીં, વાહ જમાડવાની વાત કરી પા.
એ નહીં, પેલા મારી વાત તો આપણો ચો ઉપડ્યા એમ તો તો ખબર પડે.
પાંચસો રૂપિયા
અમે વૃંદાવન જઈએ, યમુના નદી કાળિયો નાગ આવ્યો જોવા જઈએ.
અરે હા, પેલા હાથ ફૂંક વાળો છે
જોઈ લો
એ આવો.
પાછળ.
એ મસ્કરી ઓછી કરો.
ફેન ચડે હાલ હો, હમણાં હાલ એક ફેન ચડશે.
એ શાંતિ રાખો,
તો કોઈ યાર
પણ આમના દહ ના તો ઝેર ઝેરી મરી જાય.
અમે પી જાય એટલે ફેન
હું અમે લે હવે પીન ફેન જ ચડાવવા.
શાંતિ રાખો.
યાર ચાલ ને યાર હેરાન કરી યાર.
લે ગટુજી બંધ કરો પણ મજાક આવે
એ ગટુજી,
હા, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
પછી પછી ચાલ જાહો.
હવે મશ્કરી ઓછી. પેલા મારી વાત સાંભળો.
હા બોલો.
એટલે તમે પેલા યમુના પેલા અત્યારે પેલો વિડીયો વાયરલ થઈ જોવા જોઈએ.
હા
વિડીયો વાયરલ થી જોવા નહીં જતા, વિડીયો જોઈને જોવા જઈએ.
જોવા જઈએ હે.
હા, એટલે મેં મોબાઈલમાં જોયું તું, પેલો નાગ આમ પેલો યમુના નદીમાં થઈ રહી.
એટલે
હાથ ખૂણ વાળો, હાથ
એક નહીં, હાથ
પોચ મુઠા વાળો હ
ખૂણ વાળો લ્યા,
સાત કે પાંચ
પોચ.
હાથી.
હાથ હોય યાર. તમે હું યાર જોવા ફોનમાં
હા, એ ભગતે જોઈ નહીં હોય, આપણે હેડવારી કરવાડો હવે.
એટલે નહીં દેખાય
એટલે
હાથ હોય,
હાથ ખૂણાળો.
એ મૂર્ખાઓ, એ ફોટો હું તમને ખબર?
તમારે આવવાનું હો?
ફોટો નહીં,
એ આઈ વિડીયો છે, એ આઈ વિડીયો છે એ રહ્યો.
હે
જો
એ આઈ વિડીયો,
એ આઈ
એ આઈ નહીં, યુટ્યુબ માં જોવે તો યુટ્યુબ
એ નહીં, બાર બાર આ એ આઈ એટલે હું
એ ભગવાનનું નામ છે યાર, ટૂંકમાં ટેકનોલોજી નામ છે.
એ આઈ એટલે અલ્યા ભગવાનનું નામ નહીં,
ભગવાન નો નામ છે એરું, એ આઈ ભગવાન.
ભગવાન નહીં. તમે વાત તો પેલા વાપરો.
જય એમાં
એ આઈ એટલે હું?
એ કોમ્પ્યુટરમાં વિડીયો બનાવેલો છે એ રહ્યો
અલ્યા ભગ
હા, ઈ કોણ નદીમ કોણ બાજુ હોય બનાવવા તારે?
કોમ્પ્યુટરમાં. હા હા, તારે એ તારે એ જોવાનું હોય ને, તારે નવી ટેકનોલોજી નીકળી હે, એ આઈ થી એવા વિડીયો બની. એ નહીં, હું આવડો મોટો હાપ હોય, તમે હું જોડે ફોટો પાડવા જવા દેતા તમને હાપ ખાઈ ના જાય,
આવા નથી
યા માર બેટું એ તો વિચારા જેવું છે લ્યા.
હા,
આખું ઓળિયું ના કરી જાય, એવડો મોટો તો હાપ બતાવ્યો હોય તો પેલા કેમેરા વાળો જોશ છે ચી રીતે નજીક કેજી તમે ખાલી પેલા
એટલે હોય લે મારા બેટા ત્યાં
હા રે લઈને આયા તા વિડીયો માર પાસે
ઝૂમ કરી છે, ઝૂમ.
એ ઘોડાળિયા ઈ તારો બાદ જેવો વિડીયો બનાવવા.
તાને. ને બાગા જોવા જાવું જોવા જાવું ને બોલતો તો હા ને એમ તો
આ એ આઈ નું મેં વાપર્યું હતું પાહું.
આપણે નહીં નજીક.
વાપર્યું હતું ને.
લા, આ પાછો નહીં પણ
આ બા
શાંતિ રાખો.
વગાડે છે.
લે હું હોત તમારી બેન.
એ રઘુજી, પટાબા નહીં, પેલા મારી વાત સાંભળો.
જીગર મિતા એમ કીધું કે એ નહીં, પણ હું તમે ના બોલ્યા કે પેલો કેમેરા વાળો ચીજ ને નજીક જોશે,
હા,
આ નહીં અમે જોડે ઉભા એમ કહું.
એટલે મેં એમ કીધું કે આ નહીં, અમે નજીક, અમે ખાલી એટલું
બાપા
એ નહીં, તમારે બીજી વાત નહીં ખબર?
હવે બોલો.
ચાંદના ખાઈ રહ્યા મારા હાથની યાર.
આ જે એ આઈ વિડીયો રહ્યું એનાથી કેટલું ઊંધા કોમ થઈ ખબર ખબર
હા ના
વાતો આપણી હો. કેમ કે આ ગોબરાજી ડોશી મરી ગયા ને, આપણે એ એમાં આપણે ફોટો અપલોડ કરી તો એ ડોશીને જોડે લાવી દઈ નવો ફોટો બનાવીને આલે.
એનાથી? હા હા, એવું હોય અત્યારે એ આઈમાં. બોલો
એવું હોય
હા,
તારી
હાલ તો ફોટો
ના હી હાલવો ફોટો ફોટો.
ચોય આલો
એટલે એની
હા કઈ હેરાન કરવા
નહીં, મને ખબર જ હતી કે તમારા કાલેંગડાના ભોર રે ને કદી ન થઈ.
હા
એટલે તમારું શું કેવું હોય કે આ નાક બાક બધું ખોટું હે?
એટલે એની એની જે
ખોટું જ છે લ્યા.
એટલે એની જે એઆઈ હે એ નુકસાન વાળું કોઈ,
હા, તો નુકસાન વાળું જ છે ને તારી યાર,
એનો દુરુપયોગ વધારે થાય છે.
એટલે
એનો દુરુપયોગ થાય ગટુજી,
એટલે ખોટો હતો પેલો કે અસલી હતો
એવું ન કહેવાય.
ખોટો હે એમ?
પેલો વિડીયો, પેલો
એટલે તારો બા એ નકલી હતો કઈ તો હી આગેવાન ચાંદના
હા એ તો પૂછું, શાંતિથી પૂછાય તો કોકને સમજાય.
હા હા, એટલે એનો જે
એ સમજ્યું એ તો
બાકી અસલી હોય, બાકી અસલી હોય પા
વિડીયો રહ્યો ને,
હા વો આગેવાનો વાપરો ભાઈ.
હા હા,
એવું થઈ જાય, થાય પાહું.
એવું
એના બાઠિયા હોય તો હાથ ફૂટવાળા
કોઈના બા થયા નહીં. એ જે યમુના નદી જે કાળિયો હતો ને હાપ, એ તો કૃષ્ણ ભગવાન.
કેવું
પછી મારે કોક
એ ટાઈમમાં પાતાળ યુગમાં ઘાલી દીધો હતો એને. હવે અત્યારે એ ચોથી હાફ ને કરતા હોય કેજો તમે.
એવું ના નીકળે ને.
તાણ પછી
આ વયના જેવા કળિયુગ લાવી દીધો હ
એટલે આ બે આ બે કઈની વાતના ઉડી રહ્યા ને, એટલે એ બે માં બે ના બા થયા હોય આ તો કર્યા છે.
હા, કોઈના બા છે નહીં. અને એ નહીં,
હાથ ગુણા વાળા થઈ.
આગેવાન.
અને તમારે ફરવા જ જવું હોય ને તો મારી જોડે મારી જોડે એક જગ્યા હે મસ્ત.
હા,
બોલો,
ચોખાય.
ચોકન.
આજ વસંત પંચમી છે કે નહીં?
એ તો વાત સાચી હો.
હા,
એટલે આપણા વંદે સરસ્વતી માતા રહે ને એની પરિક્રમા ચાલુ હ.
હા,
હેડો, બધાને જવું હોય તો હું તમને બધાને ફરવા તો લઈ જઉં.
એ હોય એ તો આ મેં
પણ નદી જોડે.
ઉવે
વાપરી તું પરિક્રમા કરવાની છે, જે પેલી આપણે નર્મદાની થાય ને એવી આપણે પાટણમાં કરવાની છે.
હા, ઓ ઓ
આપણા વંદે સરસ્વતી માતાની આપણે પરિક્રમા કરવાની છે. બોલો, આજે વસંત પંચમી છે કે નહીં?
હા,
ઓ લહડો તો ઈકને જઈએ ને.
હા, એની આપણા યમુના તો જઈ નાખીએ, પણ આપણા નજીક જે સરસ્વતી માતા રહે ને ઈકન જઈ આપણે પરિક્રમા કરીએ.
ઓય
બોલો.
એમને એનું નામે શું આલ્યું ખબર હે બાબુ?
પણ આ ઈકન.
વંદે સરસ્વતી.
હા,
હા, તે લહડો ઈકને જ જઈએ.
અને આપણે બધા ભાઈઓ ભેગા થઈને જાવ ને તારા જ આપણા વાતને ઠેર સુધી મજા થઈ જાય.
હા.
બરોબર?
હા.
આ મારી નાગનેશ્વરી. હા.